જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, સંગત એવી રંગત. તો મિત્રો, જેવા વ્યક્તિની સંગતમાં તમે આવો છો તેના જેવા બની જાઓ છો. દ્રષ્ટાંત લઈએ એક. ત્રણ મિત્રો હતા અને રેલવેના પાટાની બાજુમાં બેઠા હતા. એમાં રેલવે નીકળી. રેલવેને જોઈ નજીકમાંથી પસાર થઈ. પછી એક મિત્ર બોલ્યો કે ભાઈ, રેલવે કંઈક બોલતી હતી. બીજો મિત્ર કે શું બોલતી હતી? એટલે મિત્રે વાત કરી કે રેલવે બોલતી હતી માલ વેચ ગરા ગયા, માલ વેચ ગરા ગયા. એટલે બીજો વ્યક્તિ કે નહીં, કે તારી વાત ખોટી છે, રેલવે તો બોલતી હતી કે ભોલાનાથ ભગવાન આવ્યા, ભોલાનાથ ભગવાન આવ્યા. એટલે ત્રીજો જે એનો મિત્ર હતો, ત્રીજા વ્યક્તિએ એવું કીધું કે નહીં, તમારી બેયની ખોટી વાત છે. કે તો સાચું શું? તો કે સાચી વાત છે એ છે કે રેલવે બોલતી હતી કે ભાગી છૂટ પોલીસ આવ્યા, ભાગી છૂટ પોલીસ આવ્યા. એટલે રેલવે આ રીતે કે બોલતી હતી. એટલે ત્રણે ત્રણ મિત્રોને વાદ વિવાદ શરૂ થયો. વાદ વિવાદ શરૂ થયો એટલે એમાં એક ચોથો વ્યક્તિ આવ્યો. ચોથા વ્યક્તિ આવીને પૂછ્યું કે ભાઈ, તમારે શું વાદ વિવાદ છે? તો કે આવો આવો ભાઈ, કે તમે હમણે આ રેલવે નીકળી પાટામાંથી એને જોયું? તો કે હા. તો કે રેલવેમાંથી અવાજ આવતો તે સાંભળો? તો કે હા. તો કે શું બોલતી હતી રેલવે? કે તમે ત્રણે ત્રણ મિત્રો શું કહો છો? તમે ત્રણ ત્રણ મિત્રો છો ને? તો કે આ ત્રણેય અમે મિત્ર છીએ. કે તમે શું કહેવા માગો છો? કે આ ભાઈ એમ કહે છે કે ભાગી છૂટ પોલીસ આવ્યા. આ ભાઈ એમ કહે છે કે ભોલાનાથ ભગવાન આવ્યા. આ ભાઈ એમ કહે છે કે માલ વેચ ગરા ગયા. તો આમાં સાચું શું એમ? એટલે પેલા જે ચોથા ભાઈ આવ્યા, ત્રણ તો એ બેઠા હતા અને ચોથા આવ્યા, એને વાત કરી કે ભાઈ તમે ત્રણે ત્રણ સાચા છો. તો કે અમે ત્રણે ત્રણ કેમ સાચા? તો એક ભાઈને પૂછ્યું કે તને શું સંભળાયું રેલવેમાંથી અવાજ આવતો તે પટરીનો? તો કે મને એવું સમજાણું કે ભોલાનાથ ભગવાન આવ્યા. એટલે કે સાચું કહેજે, તું ભગવાન ભોલાનાથની ભક્તિ કરેશ, સાચી વાત છે? કે તમને કેમ ખબર? તો કે તું સાચો છો. કે બીજાને પૂછ્યું કે ભાઈ તને શું સંભળાયું? કે મને સંભળાયું માલ વેચ ગરાગ આવ્યા. એટલે કે તું વેપારી છો? કે હા હું વેપારી જ છું, પણ તમને કેમ ખબર? એ કે ખબર છે મને. ત્રીજા વ્યક્તિને કીધું કે તને શું સંભળાયું તું? એટલે કે મને સંભળાયું હતું કે ભાગીછૂટ પોલીસ આવ્યા, ભાગીછૂટ પોલીસ આવ્યા. તો કે તુંય સાચો છે. તો કે હું કેમ સાચો? કે તું બોલ, ગેરકાનૂની કામ કરેશ કે નહીં? તો કે હા હું ગેરકાનૂની કામ કરું છું. તો જેવી સંગત એવી રંગત. ટ્રેનમાંથી અવાજ ખરેખર તો છુકપુક છુકપુક એવો આવતો હતો, અને તું ભગવાન ભોલાનાથની ભક્તિ કરેશ એટલે તને ભોલા ભાગ્ય ભોલાનાથ ભગવાન આવ્યા આવું સમજા સમજાણું, કારણ કે તારા વિચારો એ ટાઈપના બની ગયા, તું એના એ એ સંગતમાં એ રંગતમાં તું રંગાઈ ગયો. ને પહેલાંને કહે છે કે તને એવું સમજાણું કે માલ વેચ ગરાગ આવ્યા એટલે તું વેપાર કરે, તારે ગરાગ સાથે રોજ માલ વેચવાનો એટલે તારા વિચારો એવા બની ગયા. પહેલાંને કહે તું ગેરકાનૂની કામ કરે છે એટલે પોલીસ પાર્ટી સાથે તારો સંપર્ક એમ કે ભાગવાનો પકડાવાનો આવો હોય, એટલે તને એવું સમજાણું, તારા વિચારો એવા હતા ગેરકાનૂની કાર્યો કરવાના. બાકી વાસ્તવિક રીતે જોઈએ તો ગાડીની અંદરથી અવાજ આવતો હતો છુકપુક છુકપુક. તો મિત્રો આ દ્રષ્ટાંત ઉપરથી એટલું સમજવાનું છે કે જેવા વ્યક્તિની સંગતમાં આપણે આવીએ છીએ તેના જેવા આપણે બની જાય છે. જેવા ગુરુ હોય છે એવા શિષ્યો પણ એ જ પ્રમાણે થઈ જાય છે. માનો કે ગુરુ કામી છે તો શિષ્ય પણ કામી જ રહે, એમાં કાંઈ પરિવર્તન ન આવે. માનો કે ગુરુ ક્રોધી છે તો શિષ્ય પણ ક્રોધી જ હોય. માનો કે ગુરુ લોભી છે તો શિષ્ય પણ લોભી જ હોય.
તો ઘણીવાર કહું છું કે જેવા બાપ એવા બેટા, વડ એવા ટેટા, ગુરુ એવા ચેલા. તો જેનો ગુરુ વાદ વિવાદી છે એના શિષ્યો પણ વાદ વિવાદી હશે. જેના ગુરુ ઈર્ષા નિંદાણું હશે એના શિષ્યો પણ ઈર્ષા નિંદા જ કરતા હશે. આનો અર્થ એ જ થાય છે કે જેવા માણસની સંગતમાં તમે આવો છો એના રંગે તમે રંગાઈ જાઓ છો અને તમારો માઇન્ડ બ્રેન વોશ થઈ જાય છે. જેવું કૂવામાં હોય છે એવું જ અવડામાં હોય છે, આવે છે. હું ઘણીવાર કહું છું તો ગુરુ છે એ કૂવો છે અને શિષ્ય છે એ અવેડો છે. તમે જોયું હશે કે ભમરી હોય, ભમરી ભમરીમાં ઘણી જાતો આવે, એમાં લાંબી ભમરી આવે અને મુખ થોડું એનું મોટું હોય છે અને પગ પણ ઊંચા હોય છે. બીજી ભમરીઓ કરતાં આ ભમરી જરા અલગ ટાઈપની આવે છે. તો એ ભમરી શું કરે છે, જ્યારે એને માતૃત્વ પ્રગટ થાય છે ત્યારે ભમરી અવાવરું જગ્યામાંથી, કોઈ કાદવ કીચડવાળી જગ્યામાંથી ઈયળને ગોતી લાવે છે. હવે જ્યારે ઈયળ ગોતવા જાય છે ત્યારે ભમરી શું કરે છે, ઉડતી ઉડતી જે ઈયળોનું ચલન તો આપણે જોયું હશે તમે કે ઈયળ કઈ રીતે ચાલે. અમુક ઈયળ નાગ ડેંડાની જેમ ચાલે, અમુક ઈયળ ઊંચી થાય નીચી થાય ને હાલે, ઊંચી થાય નીચી થાય ને હાલે. મતલબ ઈયળનો જે વચ્ચેનો ભાગ છે જેને આપણે આપણું ડેબું કહીએ, ડેબું ઊંચું થાય ને પછી આમ હાલતી હોય છે. હવે એવી ઈયળ ઉપર આ ભમરી ડંખ મારે ત્યારે અમુક ઈયળ ગોટો વરી જાય, ડેંડાની જેમ ગોટો વરી જાય, તો એને ભમરી નહીં ઉઠાવે. પછી અમુક ઈયળ આમ નાગ હામી ફેણ માંડે અને એવી રીતે ઈયળ ઊભી થઈ જાય હામી ભમરીની. જે ઊભી થઈ જાય ને ઈયળને ભમરી પકડી લે છે અને એને ભમરીને ભમરી ઈયળને ઉઠાવી દિવાલોમાં ક્યાંય હોલવાળી જગ્યા હોય, વૃક્ષોમાં ક્યાંય હોલવાળી જગ્યા હોય ત્યાં એ ઈયળને મૂકે છે. અને તાત્કાલિક ભીની માટીવાળી જ્યાં જગ્યા હોય ત્યાંથી ભીની માટી લઈ લઈ અને પડદો બનાવી નાખે છે. એટલો સુંદર પડદો બનાવે છે જે ઈયળ અંદર સાંભળી પણ શકે અને એ પડદાને પણ ઈયળની કેપેસિટી બહાર હોય છે એને તોડવો, અંદર બંધ કરી દે. પછી ભમરી શું કરે છે, ગુંજન કરે છે, ગણ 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 ગુંજન કરતી હોય છે. એ ગુંજન જે કરતી હોય છે ભમરી, એ ગુંજનને સાંભળવામાં જે અંદર પડદાની અંદર બંધ કરેલી ઈયળ છે, સંપૂર્ણપણે તેનું મન તે ગુંજનમાં જોડી દે છે. સંપૂર્ણપણે તેની સુરતા એ ગુંજનમાં જોડી દે છે. જેમ જેમ સમય જાતો જાય છે તેમ તેમ ભમરી ગુંજન કરતી હોય છે, ઈયળ તેને સાંભળવામાં તલ્લીન થઈ જાય છે. જેમ જેમ સમય જાય એટલે એ ઈયળને પગ આવી જાય, પાંખો આવી જાય, એનું મુખ પણ પરિવર્તન થઈ જાય, ભમરી જેવું થઈ જાય. પછી સમય પાકી જાય, વીસ પચીસ કે મહિનો દિવસ કે દસ બાર દિવસ, ત્યારે એ જે ભમરી છે એને ખબર પડી જાય છે કે હવે આ ભમરી અંદર થઈ ગઈ છે. પછી પડદાને ખોલે છે પોતાના મુખથી, એટલે એની અંદરથી બીજી ભમરી નીકળે, એના જેવી જ સરખે સરખી, એમાં કાંઈ ફરક નહીં, બે રંગે રૂપે સરખા જ. તો કહેવાનો અર્થ એવો છે કે ભમરીની સંગત ઈયળ સાથે થઈ એટલે ઈયળ પણ ભમરી બની ગઈ. એવી જ રીતના જો સાચા ગુરુ મળે તો શિષ્ય પણ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે. જો ખોટા ગુરુ મળે તો એ ગુરુ નરકમાં જાય, શિષ્ય પણ છેલ્લે નરકમાં જાય છે. તો જેવા ગુરુ મળે છે એવા શિષ્ય બની જાય છે. હવે અહીંયા ભમરીને તમે ગુરુ સમજી લ્યો અને ઈયળને શિષ્ય સમજી લ્યો, પણ ઈયળ જે છે એ ગુરુરૂપી ભમરીની સંપૂર્ણપણે જે ગણગણ થતું હોય છે એ સાંભળવામાં તલ્લીન થાય છે. તો ઈયળને જ્યારે ભમરીએ ઉઠાવીને જે પોતાનું મુખ માર્યું તો એ શબ્દનું મુખ માર્યું. જે ગણગણ કરે છે તેને સત્સંગ સમજી લે અને એ સત્સંગને સાંભળતી સાંભળતી એ ઈયળ ભમરીના રંગે રંગાઈ જાય છે. પછી જે શબ્દ પહેલાં જ મુખ માર્યું એને શબ્દ આપ્યો કહેવાય, સમજી લેજો. એ શબ્દ પ્રમાણે એ ભમરી જે મુખ માર્યું હતું ને એ શબ્દનું મુખ માર્યું ને એ શબ્દ પ્રમાણે ઈયળ ચાલી તો એ ભમરી જેવી થઈ ગઈ. જે પડદો છે એ બંધન છે. બંધન એટલે નિયમ, નિયમ એટલે કાનૂન. જે ગુરુએ નિયમ આપ્યા છે કે પરાય સ્ત્રી માત સમાન, પરાયું ધન પથ્થર સમાન, અહિંસા પરમો ધર્મ, હિંસા કરવી નહીં, અસત્ય બોલવું નહીં, હે અને ઘણા બધા એવા નિયમો છે, આ તો ચાર બોલું છું. તો એવા અનેક નિયમો આપે, દારૂ પીવો નહીં, જુગાર રમવા નહીં, ચોરી કરવાની, જીવહિંસા કરવી નહીં, બરાબર, જ્ઞાતિ જાતિને માનવું નહીં, માતા પિતાની સેવા કરવી, ગુરુ આજ્ઞા અનુસાર અનુસરવું, ગુરુએ જે રસ્તો બતાવ્યો એ પ્રમાણે ચાલવાનું, દરેક ઉપર ભાવ રાખવાનો, પ્રેમ રાખવાનો, હળીમળીને રહેવાનું, કોઈનો રાગ દ્વેષમાં ઉતરવું નહીં. હવે ઘણા બધા નિયમો ગુરુદેવ આપતા હોય છે. એને પડદો સમજી લ્યો, પડદો એટલે બંધન. એ નિયમ પ્રમાણે શિષ્ય જો વર્તન કરે, વર્તનમાં રહીએ, આચરણમાં રહીએ, તો જેમ ભમરી જે ઈયળને પકડી આવી હતી એ ઈયળ જો ભમરી સ્વરૂપ બની ગઈ હોય, એવી જ રીતના એ શિષ્ય પણ ગુરુ સમાન બની જાય, મતલબ ભમરી સમાન બની જાય. એટલા માટે સંતોએ કીધું છે કે પારસમણી ઓર સંત મેં બડો અંતરો જાણ, પારસમણી લોહે કો હેમ કરે, સંત કરે આપ સમાન. તો મિત્રો પારસમણી જે છે ને એ તો કદાચ લોઢાને હોનું કરે તો હોનું એ તો માયા થઈ, પણ સંત કરે આપ સમાન. સંત તો પોતાના જેવો બનાવી દે, પોતાના જેવા બે બની જાય એટલે ત્યાં ગુરુ શિષ્યનો સંબંધ પૂરો થઈ જાય, કારણ કે બે ભમરી બની ગઈ, બે એક સ્વરૂપમાં આવી ગયા. પછી કોણ ગુરુ કોણ ચેલા? હે, ગુરુના ચેલા રહું અકેલા. તો મિત્રો કહેવાનો અર્થ એવો છે કે જેવી સંગતમાં તમે આવો છો એના જેવા તમે બની જાઓ છો. તો આ સંગત એવી રંગતનો અર્થ છે મિત્રો. બોલો પ્રેમથી સત્ય સનાતન ધર્મની જય.